હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે અમારા ઘરે છે સત્સંગ, તો બધી પ્રસાદીની તૈયારી કરે છે શાંતિબેન. હું અહીંયા વડિયારીનું શરબત બનાવું છું. ભૂકો નહીં તો બધું સાંજે કરી લીધું હતું, વરિયાળીનું ને સાકરનું. શાંતિબેન શીરો શેકે છે, રવો બનાવે છે. અમારા હર્ષદભાઈ પ્રસાદી માટે શીરો બનાવીએ. પ્રસાદીમાં બીજા કેળા છે, માંડવીનો ભૂક્કો ને ખાંડ ને બધું છે થોડું ઘણું પ્રસાદી.
હા, એલા મને કામ પડ્યું નહીં.
આવો સત્સંગી, જય શ્રી કૃષ્ણ. અમારા બાજુવાળા આવી ગયા હે, અમારી ઈલાબેન
હું તો હજી કઈ પૂછી લે.
અને હીરામાય વર્ગી ગયા. અમારા પરમભાઈ ને હર્ષદભાઈ જ કપડાં મેચિંગ કર્યા છે, બે ભાઈ હરખા હરખા હે કા હે ને પરમ, બે ભાઈ હરખા હે ને. શીરાનું આંધણ મુકાઈ ગયું, ખાંડ નાખીને શીરો શેકાય છે.
મારા છોડવા છો ન મને.
જો આવ્યા બેન, કપડાં મેચિંગ હે. જોયું?
મેં કહું બપોરે કર્યો તને.
અહીં તૈયારી કરી લીધી છે બધી. પથરાણા બાઈઓ હજી આવી નથી, સત્સંગ વાળી હજી પાથરી હોય. અને વાંક કૃષ્ણ ભગવાનનો શણગાર થઈ ગયો છે.
કરીને રાખજો. હા, મજા આવે
બે બીનું ને હીરો આઈ જાવ આમ સાટતા રહી જાય બધા આંગરા. પ્રસાદીનો હે એટલે ઉપરથી તમારા બે બીનું ના હાથ કરમૂર કરમૂર કરમૂર. આપણે શરબત મીઠું જઈએ
નંબર વન.
નંબર વન તૈયાર માલમાં.
આ થાળ પેલા બોલશે હો મામી, આ થાળ પેલા બોલશે હો.
રવો ઈલાબેને શેકી દીધો હે અને અહીંયા હજી આંધણ ઉકરવા આવ્યું હે. મસ્ત હીરો થઈ ગયો હે ભગવાનનો પ્રસાદીનો.
ભગવાનને પ્રસાદ ધરી દીધો છે વા, અને બાયું આવી ગયો છે સત્સંગ વાળી બધી. ગણપતિ બાપાને ગીત ચાલુ કરે છે. આવો, જય શ્રી કૃષ્ણ.
ગોવિંદ ગોપાલને જેણે છોડાવ્યા મહાભવજાળને. ઓમ ગણ ગણપતયે નમો નમઃ, શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા. સરયુ જળમાં સ્નાન કરાવી તિલક કરું રૂપાળું રે, સરયુ જળમાં સ્નાન કરાવી તિલક કરું રૂપાળું રે, ઉત્તમ અંગે આભૂષણ ને તેને કાળું કાજલ રે, ઉત્તમ અંગે આભૂષણ ને તેને કાળું કાજલ રે. પુરુષોત્તમ કે ભાવ કરીને ચાહું ચરણ તમારા રે. સાર સારં ભુજગેન્દ્ર
વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ, ભવં ભવાની સહિતં નમામિ.
મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. કૃષ્ણ કનૈયા માતા પિતા તમેવ તમેવ બંધુ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિણં તમેવ તમેવ સર્વં મમ દેવ દેવ. કૃષ્ણ કનૈયા. હારે ભલું દીપાયું જયમલના રાજને, હારે ભલું દીપાયું જયમલના હારે રાધે રાજ જમા દીધા લીધા રાણાજી, નહીં રે છોડું રાધે શ્યામને.
જોજે જોજે મોહન મારો આવે છે.
જોજે જોજે મોહન મારો આવે છે.
એના મંગલ સાજ સંભળાય છે રે. જોજે જોજે મોહન મારો આવે છે.
એના મંગલ સાજ સંભળાય છે રે. જોજે જોજે મોહન મારો આવે છે.
વાલો મોર પીસ મુંગઠ વારો છે.
વાલો મોર પીસ મુંગટ વારો છે.
વાલો મોર પીસ મુંગઠ વારો છે.
વાલો મોર પીસ મુંગટ વારો છે.
એલા મોરના સાજ સંભળાય છે રે. જોજે જોજે મોહન મારો આવે છે.
એલા મોરના સાજ સંભળાય છે રે. જોજે જોજે મોહન મારો આવે છે. કેજો મારા દુખડાની વાતો સાંભળિયા, કેજો મારા દુખડાની વાતો રે.
કે મોટા કે ઘરના વવારું આવ્યા,
મોટા તે ઘરના વવારું આવ્યા.
એને નથી કાયા કે વાતું સાંભળિયા, કેજો મારા દુખડાની વાતું રે.
એને નથી કાયા કે વાતો સાંભળિયા, કેજો મારા દુખડાની વાતો રે. સહન કરે એને સંત કહેવાય છે રે.
મેવાડ છોડીને મીરા જાય છે રે.
મેવાડ છોડીને મીરા જાય છે રે.
એને ઝરના કઠોર રાણો ખાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે.
એને ઝેરના કઠોર રાણો ખાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે.
સહન કરે એને સંત કહેવાય છે રે.
સહન કરે એને સંત કહેવાય છે રે.
શરબત બધાનો ભરીને તૈયાર કરી લીધો હે અને પ્રસાદની વાટકી તૈયાર કરી લઈ, પછી કીર્તન ગવાઈ જાય પછી બધાને પ્રસાદ આપી દઈ. સત્સંગ પૂરો થઈ ગયો, હવે શરબત ને પ્રસાદ દઈ દઈએ બધાને. પ્રસાદને કઈ હાથમાં દીધો.
નમઃ.
ચાર દીવા ચોપન દીવા આજનો સત્સંગ કૃષ્ણને અર્પણ. ચાર દીવા ચોપન દીવા આજનો સત્સંગ કૃષ્ણને અર્પણ. ચાર દીવા ચોપન દીવા આજનો સત્સંગ કૃષ્ણને અર્પણ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
સત્સંગ પૂરો. આ ચારે સત્સંગના મેઇન વ્યક્તિ છે. સત્સંગનો જે દાન ફાળો થાય એ બધા ગાય માતાને, પછી એમાં લીલું ખવડાવે ને ઘાસ નાખે ને ગૌશાળામાં ફાળો થાય જવાની. આ ચારે મેઇન છે સત્સંગના.
હું કહું આને કહું.
ડાયરીમાં યાદી રાખે બધી. સાતસો ને વીસ રૂપિયા ફાળો થયો બધાય.